નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને જણાવી રહ્યા છીએ ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત વિશેની માહિતી. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત બંને વ્રત એક સાથે શરૂ થાય છે અને બંને વ્રત 5 દિવસના હોય છે. આ ઉપવાસ ભારતના ઉત્તરીય ભાગોમાં, ખાસ કરીને ગુજરાતમાં ઉજવવામાં આવે છે. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત અષાઢ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિથી શરૂ થાય છે અને કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિથી 5 દિવસ પછી સમાપ્ત થાય છે. નાની બાળાઓમાં વ્રત ઉપવાસના સંસ્કાર સિંચવા માટે 7થી 12 વર્ષ સુધી બાળાઓ ગૌરી વ્રત કરે છે, જેમાં 5 દિવસ જ્વારાની પૂજા કરવામાં આવે છે. જ્યારે કે કુંવારી કન્યાઓ સારા પતિની કામના માટે આ વ્રત કરે છે. આ વ્રત જો એકવાર શરૂ કરવામાં આવે તો 5, 7, 9, 11 અથવા 20 વર્ષ સુધી સતત પાળવું જોઈએ. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત ક્યારે છે? હિન્દુ કેલેન્ડર 2025 મુજબ જયા પાર્વતી વ્રત અષાઢ શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ 8 જુલાઈથી શરૂ થશે અને શ્રાવણ પક્ષ કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિ 12 જુલાઈ પર સમાપ્ત થશે. જયા પાર્વતી વ્રતનું મહત્વ. કુંવારી કન્યાઓ સારા પતિની કામના કરવા માટે અને પરિણીત સ્ત્રીઓ લગ્ન જીવનમાં સુખ અને પ્રેમ જાળવી રાખવા માટે જયા પાર્વતી વ્રત કરે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો ભક્તિભાવથી આ વ્રત કરે છે તેમને ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત પરિવારની સુખાકારી અને ઘરમાં સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવે છે. જે ભક્તો ભક્તિભાવથી જયા પાર્વતી વ્રત પાલન કરે છે તો તેમની બધી ઈચ્છાઓ અને આકાંક્ષાઓ પૂર્ણ થાય છે. જયા પાર્વતી વ્રતની સ્થાપના અને પૂજા વિધિ. જયા પાર્વતી વ્રત દેવી જયા પ્રત્યે આદર દર્શાવવા માટે ઉજવવામાં આવે છે. આ વ્રત રાખનારા ભક્તોએ 5 દિવસ સુધી મીઠા વગરના ખોરાકનું સેવન કરવાનું હોય છે, તેથી તેને અલુણા વ્રત પણ કહે છે. આ સમયગાળા દરમિયાન ઘઉંના લોટમાં મીઠા વગરનો અને ફળનું સેવન કરી શકાય છે. આ વ્રત કરતી બાળાઓ વ્રતના એક દિવસ પહેલા છાબડીમાં જવારા અને ઘઉં સહિત 5 ધાનના બીજ વાવે છે અને તેને પૂજા સ્થાન પર મૂકે છે. પછી બાળાઓ 5 દિવસ અલુણા વ્રત કરીને રોજ સવારે આ જ્વારાની પૂજા કરે છે. પૂજા દરમિયાન છાબડીમાં દરરોજ પાણી નાખવામાં આવે છે. સિંદૂરને નાગલા તરીકે ઓળખાતા રૂથી બનેલી માળા પર લગાવવામાં આવે છે. પછી તેને જ્વારાની છાબડીની ધારની આસપાસ મૂકવામાં આવે છે. આ રીતે ગૌરી વ્રત કરવામાં આવે છે. જ્યારે કે જયા પાર્વતી વ્રત કરતી કન્યાઓ રોજ સવારે નિત્ય કાર્યથી પરવારીને દૂધ, પાણી, બીલીપત્ર સહિતની પૂજાની થાળી લઈને શંકર પાર્વતીના મંદિરે જઈને પૂજા કરે છે. આ પૂજા 5 દિવસ સુધી રોજ સવારે કરવાની હોય છે.
વ્રતના છેલ્લા દિવસે જયા પાર્વતી વ્રત કરતી કન્યાઓ અને ગૌરી વ્રત કરતી બાળાઓ જાગરણ પણ કરે છે. આ દિવસે રાત્રે તેઓ આખી રાત જાગીને ભજન અને ભક્તિ ગીતો ગાતી અને આરતી કરતી રહે છે. આ રાત્રિ જાગરણ બીજા દિવસ સુધી કરવામાં આવે છે, જેને ગૌરી તૃતીયા તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે આ 5 દિવસનો ઉપવાસ પૂર્ણ થાય છે. જાગરણના બીજા દિવસે ઘઉંના જ્વારાને ટોપલીમાંથી કાઢીને પવિત્ર નદી અથવા અન્ય કોઈ જળાશયમાં વહાવી દેવામાં આવે છે. ત્યારબાદ પૂજા અને અન્ય મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. ત્યારબાદ કન્યાઓ અનાજ, શાકભાજી અને મીઠાવાળો પૌષ્ટિક ખોરાક ખાઈને ઉપવાસ તોડે છે. તો મિત્રો, આ હતી ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.